શૌનકજી પ્રશ્ન કરતા કહે છે, ઇહ ઘોરે કલો પ્રાયો જીવચ આસુરતામ ગતઃ ક્લેશાક્રાંતસ્ય તસ્યૈવ શોધને કિમ પરાયણમ. જો સુંદર પ્રશ્ન એમણે કર્યો છે કે કળયુગની અંદર પ્રાય મોટા ભાગે જે જીવ છે આસુરી પ્રવૃત્તિના થયા છે, આસુરી સ્વભાવના થઈ ગયા છે. અને આસુરી સ્વભાવ શું છે? તો જો ભગવદ્ ગીતાના પ્રારંભમાં સોળમા અધ્યાયના પ્રારંભમાં ભગવાને બે વસ્તુનું વર્ણન કર્યું છે, દૈવી સંપદા અને આસુરી સંપદા. તો દૈવી સંપદાનો અર્થ છે સદગુણ અને આસુરી સંપદાનો અર્થ છે દુર્ગુણ. ક્રોધ, અભિમાન, લાલચ, આ બધી આસુરી પ્રવૃત્તિઓ છે. તો પ્રાય કળયુગમાં જીવોમાં આસુરી વૃત્તિ જોવામાં આવે છે, સ્વાર્થ. ધીરે ધીરે સદગુણો નષ્ટ થઈ અને દુર્ગુણો ઘર કરી રહ્યા છે. ખબર બધાને છે, બધા લોકો એવું ચાહે છે કે નહીં દુર્ગુણ નષ્ટ થાય અને સદગુણ રહે, પણ કોનામાં? સામેવાળામાં. આ કળયુગની સ્થિતિ છે. સુધરવાનું છે કોને? સામેવાળાને. આપણે એઝ it is છીએ, બરાબર છે. ઉપદેશ બીજા માટે છે, આપણા માટે નથી. આ આસુરી પ્રવૃત્તિ છે, આ કળયુગ છે. અને આનું પરિણામ એ છે કે આસુરી વૃત્તિ વધવાના કારણે લડાઈ ઝઘડા વધી રહ્યા છે, ક્લેશ વધી રહ્યો છે. ક્લેશાક્રાંતસ્ય તસ્યૈવ, વિવિધ ક્લેશોથી આજ વ્યક્તિ પીડિત છે. જુઓ, નાની નાની વાતોમાં લોકો ઝઘડવા લાગે છે. રોડ ઉપર ચાલતા હોય, સહેજ એવી ગાડીને ટાયર ખાલી ટચ થયું હોય તો કે મારી નાખું, કાપી નાખું, નથી મારવો ભાઈ, જવા દે ને યાર. ઘરે પતિ પત્નીમાં કોઈ નાની એવી વાતમાં નથી રહેવું હારે, છૂટાછેડા લઈ લે. હે? અને આ બધું આપણને હવે સહજ લાગવા માંડ્યું છે. પતિ પત્નીનો સંબંધ એટલે મૃત્યુ પર્યંત તૂટવા વાળો સંબંધ છે. પણ આજે જુઓ, કોર્ટ નામની એક વસ્તુ આવી આ દુનિયામાં, અને બસ નથી ફાવ્યું જાઓ સીધા કોર્ટમાં, એપ્લિકેશન આપો, છૂટા થાવ. અને આજ લોકો જોડાય કોર્ટથી એટલે છૂટાય કોર્ટે થાય.
પહેલા જોડાતા હતા લગ્ન મંડપમાં, એટલે છૂટા થવાનો પ્રશ્ન નહોતો, પણ આજે મંડપમાં જોડાણા હોય તોય છૂટા થઈ જાય. કળિયુગ છે ને ભાઈ. તો આ બધા ક્લેશ જે છે, પરિવારમાં જુઓ તો ક્લેશ. આજે તમે કોઈ કોર્ટમાં જાઓ તો મોટા ભાગના કેસ કોના છે? તો કે ભાઈઓના, પરિવારના નથી બનતું. જમીનોના ભાગમાં લડાઈઓ હોય, સંપત્તિમાં લડાઈઓ હોય, કે કોઈ પણ વાત જુઓ, આજે લાખો લાખો કેસ પેન્ડિંગ પડ્યા છે, આનો કોઈ ઉકેલ નથી. ઓલા લડતા લડતા મરી જાય, વારો ન આવે કોર્ટમાં. આ સમસ્યા છે ભાઈ ભારત વર્ષની અંદર. તો પ્રશ્ન એ છે કે તો લડવાનું મૂકી દેતા હોય તો નહીં, એ નહીં ભાઈ, હે એ વેર આપતા જાય પેઢીને કે જો આપણે આની હારે ડખો થયેલો છે, તમારે પાછો જાળવી રાખવાનો, બીજી પેઢીને આપતા જાય વારસામાં. આસુરી પ્રવૃત્તિઓ છે આ બધી. તો પરિવારના સ્તર ઉપર, રાષ્ટ્રના સ્તર ઉપર જોવો તમે, આજે બે દેશ લડી રહ્યા છે, યુદ્ધો થઈ રહ્યા છે. શું કામ? બસ મજા આવે, નવરા નવરા બેઠા હતા, હમણાં કોઈ લડ્યું નથી તો કે યુદ્ધ કરો. હવે રશિયા અને યુક્રેન બે હાવ છાનમાના બેઠા હતા, હું વાંધો હતો? ઓલા એના ઘરે હતા, એના ઘરે હતા, હળી કરવા ગયા. એટલે ઇઝરાયલને એ બધા હાવ નિરાતે બેઠા હતા, કાંઈ તકલીફ જ નહોતી ભાઈ. જેની જે સીમા છે, જેની જે હદ છે, ત્યાં પડ્યા રહે તો હું વાંધો નહીં. કોકનામાં હળી કરવા જાવ, કોકનામાં ઘૂસવું છે અંદર, અને પછી યુદ્ધ. આજે જો આખું વિશ્વ આનાથી પરેશાન છે. કયો દેશ ક્યારે યુદ્ધમાં ઝંપલાવી દે કાંઈ નક્કી નથી. એટલે આ ક્લેશ બહુ નાના સ્તરથી તમે જોવો તો રાષ્ટ્રના સ્તર સુધી આ ક્લેશનું વાતાવરણ ફેલાયેલું છે આખું આ દુનિયામાં. તો હવે પ્રશ્ન એ છે, શોધને કિમ પરાયણ? તો આ બધા ક્લેશોથી જો જીવને મુક્ત કરવા હોય, આનો ઉપાય શું છે? કેવી રીતે આમાંથી બહાર લાવી શકાય, આ બધી માથાકૂટમાંથી, આ બધી મેટરોમાંથી? તો આમાંથી બહાર કાઢવા માટે એકમાત્ર સાધન જે છે એ કૃષ્ણ ભાવનામૃત છે, અધ્યાત્મ છે. જો વ્યક્તિ ભગવાન બાજુ વળે, જો વ્યક્તિ ભગવાનને શરણાગત થાય અને પોતે આધ્યાત્મિક બને, તો આ બધી સમસ્યાઓનું સમાધાન આવે. શ્રીલ પ્રભુપાદ કહેતા કે વિશ્વ શાંતિ માટે યુનાઇટેડ નેશનની સ્થાપના કરવામાં આવી, યુએન. યુએન આજે છે છતાં યુદ્ધો થઈ રહ્યા છે.
આવા યુએન જેવા કેટલાય સંગઠનો સ્થાપી દો, વિશ્વમાં શાંતિ નહીં આવે. કારણ કે લોકો જાણતા જ નથી અસલી શાંતિનો સ્ત્રોત શું છે. તમે જો ગીતામાં ભગવાન કહે છે, મમેવ અંશ જીવલોકે જીવભૂત સનાતન. હે અર્જુન, આ જીવ જે છે ને એ સનાતન મારો અંશ છે. અને જ્યારે જોવે આ સંસારમાં કે આ જેટલા લોકો છે એ બધા ભગવાનના જ અંશ છે, તો પછી કોણ કોની હારે લડાઈ કરશે? ચાહે કોઈ હિન્દુ હોય, મુસ્લિમ હોય, ક્રિશ્ચિયન હોય, કોઈ પણ ધર્મને માનતો હોય, છે તો બધા ભગવાનના અંશ. સ્વામીજીએ કીધું ને, ઈશ્વર અંશ જીવ અવિનાશી, ચેતન સહજ અમલ સુખ રાશિ. જીવ તો ભગવાનના અંશ છે બધા, ચાહે મનુષ્ય હોય, પશુ હોય, વનસ્પતિ હોય, જીવ જંતુ હોય, કોઈ પણ. તો પ્રત્યેક જીવ જો ભગવાનના અંશ છે તો લડવાનો શું પ્રશ્ન છે ભાઈ? આખી સૃષ્ટિ જ ભગવાનની છે. ઈશાવાસ્યમ ઇદમ સર્વમ. જો આ વાત કોઈના મનમાં દ્રઢ થાય તો આ બધી લડાઈઓ, બધા યુદ્ધ રોકાઈ જાય. લડવાનું કારણ માત્ર એટલું છે કે આ મારું છે અને હું એનો માલિક છું. જ્યારે એ ભૂલી ગયો છે કે આ સંપૂર્ણ વિશ્વના માલિક ભગવાન છે, ઈશાવાસ્યમ, આ બધું ભગવાનનું છે. તમે કહેશો નહીં, દસ્તાવેજમાં અમારું નામ છે ભાઈ, હે, અને આ બધું લેવા હાટું અમે કેટલી મહેનત કરી છે, હે, કેટલી માથાકૂટ કરી ત્યારે અમારા નામે થયું છે ભાઈ. અને તમે કહો છો ભગવાનનું છે. હા, ભગવાનનું છે. કેમ? કારણ કે જો એ આપણું હોત તો આપણે પરમેનન્ટ એના માલિક હોત. જો આપણું હોત તો આપણે પરમેનન્ટ માલિક હોત. આપણું નથી એટલે એને છોડી અને નીકળી જવું પડે છે. આ શરીર પણ આપણું નથી એટલે મૃત્યુ સમયે એને પણ છોડી દેવું પડે છે. કેમ? કારણ કે આ પણ ભગવાને આપ્યું છે. અને કોઈ એમ કે હું નથી માનતો, કાંઈ વાંધો નહીં, છોડવું તો પડશે જ ભાઈ. તમે એમ કહો કે હું નથી માનતો, મારું છે એ માનીને જીવો કે ભગવાનનું છે એ માનીને જીવો, છોડવું તો પડશે. અને છોડવું પડે છે એનો અર્થ કે આપણો અધિકાર નથી એના ઉપર. હા, પચાસ વર્ષ, સાઠ વર્ષ, સો વર્ષ આપણને આ દુનિયામાં જે કાંઈ મળ્યું એ ભગવાને આપણને આપ્યું છે વાપરવા માટે, કે ભાઈ ચાલો મારો જ દીકરો છે ને વાપર. કે ભાઈ પાંચ પચીસ કરોડની સંપત્તિ તારી છે ને, તારે જેટલો આનો ઉપયોગ કરવો હોય એટલો તારે કરવાનો છે. આ જીવનમાં તને એટલી છૂટ છે, ભગવાને આપ્યું.
અને પછી ભગવાને કીધું હવે ટાઈમ થયો છે, હવે દીકરાને મૂકી નીકળવાનું છે. પણ જો એક પિતાજી બાળકને જ્યારે કોઈ રમકડું લાવીને આપે ને, પછી રમકડાનો માલિક જે છે ને એ બાળક થઈ જાય. માનો કે નાના બાળકને કાર લાવીને આપી હોય, પછી કાર લઈને જ્યારે એ બાળક જાય ને બીજા બાળકને બતાવવા માટે, તો એમ કે જો આ મારી કાર છે. તો હવે તમે વિચાર કરો કે એ કારનું પેમેન્ટ કોણે કર્યું છે? પિતાજીએ. બાળકે તો પૈસા આપ્યા નથી, પિતાજીએ લાવીને આપી દીધું કે બેટા આલે હું તારા માટે લાવ્યો છું. તો અસલી માલિક કોણ છે? પિતાજી છે ને, બાળક નથી. એમાં સંસારમાં આપણો જન્મ થયો, ભગવાને આપણને કંઈક આપ્યું, એક પરિવાર આપ્યું, એક સમાજ આપ્યો, અને કીધું કે બેટા તારું છે, જ્યાં સુધી રે ત્યાં સુધી વહીવટ કર, મોજ કર, પછી આવવાનું તો રિટર્ન છે તારે આ બધું મૂકીને. કેમ? કારણ કે ભગવાન કહે છે એ મારું છે. ઈશાવાસ્યમ ઇદમ સર્વમ. જો ભગવાન ગીતાના પાંચમા અધ્યાયના ઓગણત્રીસ નંબર શ્લોકમાં કહે છે, ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ. હે અર્જુન, આ સમસ્ત લોકોનો ભોગતા જે છે ને એ હું છું. એટલે કોઈ ભગવાનને માને કે ન માને, ભગવાનનું છે અને એને આપીને જ નીકળવું પડશે. તો હવે આપણે અહીંયા લડતા હોય ભારત અમારું, પાકિસ્તાન ઓલાનું, અમેરિકાનું, ઇંગ્લેન્ડ ઓલાનું, પણ ભગવાનની દ્રષ્ટિથી જોવો તો ભગવાન કહે છે ઈશાવાસ્યમ, બધું જ મારું છે ભાઈ. હે, પણ જેમ બાળકને વેચી દે ને રમકડા, એમ ભગવાને વેચ્યા કે હાલે બેટા ભારત તારું, પાકિસ્તાન તારું, અમેરિકા તારું, ઇંગ્લેન્ડ તારું, મજા કરો. ભગવાને આ મજા કરવા આપ્યું છે, તો આપણે લડવા માંડ્યા. આ જ પ્રોબ્લેમ છે. ઓગણીસો ને સુડતાલીસમાં જ્યારે વિભાજન થયું ભારત અને પાકિસ્તાનનું, તો iskcon ના જે સંસ્થાપક આચાર્ય છે પ્રભુપાદ, એની પાસે આપણા અમુક ભારતીયો વિદેશમાં મળ્યા એમને, અને એણે કીધું સ્વામીજી તમે આ કૃષ્ણ ભાવનામૃત આંદોલન ચલાવી રહ્યા છો, પણ તમને ખબર છે ઓલા પાકિસ્તાન લઈ ગયા આપણું? ઈ કે પ્રભુપાદ કે તમે કૃષ્ણ ભક્ત બનો અને બીજાને કૃષ્ણ ભક્ત બનાવો, અને જો આ રીતે આખી દુનિયા ભક્ત બની જાય ને તો પછી આખી દુનિયા જ હિન્દુસ્તાન બની જાય. હું કામ એક ટુકડા માટે રડો છો? ઈ કે તમે હે તમે તો પાકિસ્તાન એક નાના ટુકડા માટે રડો છો ને, મારો વિચાર તો એવો છે પ્રભુપાદ કે કે આખી દુનિયા જ ભારત બનાવી દેવી છે. બધા જ ભક્ત હોય, અમેરિકામાંય ભગત ને રશિયામાંય ભગત ને ઇંગ્લેન્ડમાંય ભગત ને પાકિસ્તાનમાંય ભગત, ભારતમાંય ભગત, કોણ કોની હારે લડશે બતાવો પછી. છે આ અસલી શાંતિ સૂત્ર છે.
કે બધા જો પોતાની વાસ્તવિક સ્થિતિ ઉપર આવશે, પોતાના સ્વરૂપની સમજ પ્રાપ્ત કરશે, પોતાના જીવનનો ઉદ્દેશ્ય જો પ્રાપ્ત કરશે, તો આ સંસારની અંદર બધી લડાઈઓ બંધ થઈ જશે. ઘરની અંદર પણ જે પત્ની છે, બાળકો છે, જે ભાઈઓ છે, માતા પિતા છે, આમાં જો લડાઈઓ થતી હોય તો એ સમજે કે આ બધા જ ભગવાનના અંશ છે અને મારે આની સેવા કરવાની છે. તો બોલો, કોણ કોની હારે લડશે પરિવારમાં? કોઈ બાળક શાળામાં જતો હોય અને ત્યાંય વિચારે કે આ જેટલા વિદ્યાર્થીઓ છે આ બધા ભગવાનના અંશ છે, કોણ કોની હારે લડાઈ કરશે? રોડે ક્યાંક બાઇક ટક્કર થઈ જાય ને તો એ વિચારશે કે આ ભગવાનનો અંશ જ છે, બધા એક જ છીએ આપણે, તો ક્યાં લડાઈ છે ભાઈ? તો અસલી શાંતિ સૂત્ર છે ભગવદ ભાવના, કૃષ્ણ ભાવના. જો ભક્તિના સ્તર પર એક નહીં થાય કોઈ, તો જીવનમાં સુખ નહીં આવે ક્યારેય, શાંતિ નહીં આવે ક્યારેય. અને ક્યારેક ક્યારેક એવું બને કે આપણે તો સમજતા હોય કે ચલો આપણે તો ભગવાનના ભક્ત છીએ, આપણને ખબર છે, સામેવાળો નથી જાણતો, તો એને ક્ષમા કરવાનો ભાવ આવે. ચાલો ભાઈ, એ તો અજ્ઞાનમાં છે, બિચારો જાણતો નથી, તો જવા દઈએ આપણે. હવે થાય ને લડાઈઓ બંધ થશે કે નહીં? તો જો ભાગવતના પ્રારંભમાં પ્રશ્ન થયો છે, શોધને કિમ પરાયણમ. આ જે આસુરી સંપદાયુક્ત જીવ છે એને દૈવી સંપદાયુક્ત બનાવવા હોય તો આનો ઉપાય શું છે? શૌનકાદિ ઋષિઓનો આ પ્રશ્ન છે. કારણ કે જો બધા જ જીવ દૈવી સંપદાવાળા થઈ જાય તો સંસારમાં કોઈ મગજમારી રહે નહીં, કોઈ માથાકૂટ નહીં રહે, બધા આનંદથી રહેશે, લડવાનો કોઈ પ્રશ્ન નથી.